નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 16 નવેમ્બર 2024ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4930 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ફરીવાર જીરુની બજારમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર આજે 5000 નીચે જોવા મળી રહી છે. હાલ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે. સોમવારથી ફરી પાછો ઉછાળો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3900થી 4930 રૂપિયા, રાયડો 1121થી 1131 રૂપિયા, સુવા 1082થી 1650 રૂપિયા, ઈસબગુલ 2375થી 2900 રૂપિયા, અજમો 1715થી 2800 રૂપિયા, વરિયાળી 1155થી 1840 રૂપિયા અને તલ સફેદ 2025થી 2470 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.